rajkot મહાનગરપાલિકામાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટ શાસન છે, ત્યારે મુખ્ય ભૂમિકા rajkot મહાનગરપાલિકાના કમિશનર અને મેયરશ્રીની રહેતી હોય છે. જે બોર્ડ માર્યું છે એ વિરોધ પક્ષ તરીકે અને મારી દ્રષ્ટિએ મૂર્ખતાનું પ્રદર્શન rajkot મહાનગરપાલિકાના કમિશનર અને મેયરશ્રીનું અને સત્તાધીશોનું છે એવું મને લાગી રહ્યું છે. કારણ કે rajkot રેસકોર્સ છે એ રાજકોટનો હાર્ટ સમાન રોડ છે, જેને આપણે રેસકોર્સ રિંગ રોડ કહીએ છીએ. અને government ની રેસકોર્સનું જે ગ્રાઉન્ડ છે એની અંદર રાજકોટની જનતા માટે મનોરંજન માટે લોકમેળાથી લઈને એક્ઝિબિશનો, કથાઓ, સમગ્ર લોકોને મનોરંજન થાય અને ધાર્મિક કાર્ય થાય એના માટે આપણે rajkot મહાનગરપાલિકા ભાડે પણ આપે છે. વર્ષોથી આ જ ગ્રાઉન્ડની અંદર નાના જેને કહેવાય કે ફજર ફાળકા ચકેડી એ લોકો જગ્યામાં રહી અને રાજકોટના ભૂલકાઓ જેને કહી શકાય કે ફોનવર્ડ છે કે જે લોકો ફોનવર્ડમાં ન જઈ શકતા હોય અથવા બાલભવનમાં ન જઈ શકતા હોય, એ નાના બાળકોને ત્યાં રાઈડની અંદર બેસાડવા માટે અને બાળકોનું મનોરંજન માટે રાજકોટની જનતા માટે એ લોકો ત્યાં વર્ષોથી ધંધો કરે છે. આજકાલના નહીં, એને rajkot મહાનગરપાલિકા એક એક ચકેડીવાળા પાસેથી પૈસા પણ ઉઘરાવે છે, એની રેકોર્ડ ઉપર છે મહાનગરપાલિકા. પણ કમિશનરશ્રીને શું એવું થયું કે ત્યાં એક એવું બોર્ડ મારવામાં આવ્યું કે અહીંયા કોઈ જાનહાની થાય કે કોઈ દુર્ઘટના થાય તો અમારી જવાબદારી નથી. એ પેલું તો મૂર્ખતાપણું છે, કારણ કે રેસકોર્સ ગ્રાઉન્ડ એટલું સરસ ગ્રાઉન્ડ છે કે ત્યાં કોઈ એવી દુર્ઘટના થવાના ચાન્સ એટલા માટે નથી. અને માં ભગવતીની દયાથી અને રાજકોટની વાત કરી સદગુરુ બાપુના આશ્રમની દયાથી રાજકોટની અંદર કોઈ દિવસ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર દુર્ઘટના થઈ હોય એવું મને યાદ નથી. આજે હું આટલા વર્ષોથી જાહેર જીવનમાં છું, પણ માત્ર આ ચકેડીવાળાઓને દબાવવા માટે તમે આવું બોર્ડ માર્યું છે કે લોકોને ધંધો ન કરવા દેવો, કે માત્ર ને માત્ર તમારી જે જવાબદારી આવે છે મહાનગરપાલિકાની જવાબદારી માટે છટકવા માટે કમિશનરશ્રી અને મેયરશ્રી સત્તાધીશોએ કર્યું છે એવું અમને લાગે છે. એક સાઈડ બીજી આપને વાત કરું કે જ્યાં ભયંકર ટ્રાફિક રહેતો હોય, જે હાઈવે સમાન રોડ કહી શકાય એટલો ટ્રાફિક રહેતો હોય, સામે સ્કૂલો આવતી હોય, યુનિવર્સિટીઓ આવતી હોય, નીચે રાહદારી દુકાનો જેમની છે, રાહદારી ચાલતા હોય, જે વેપારીઓની દુકાનો છે એને પણ પાર્કિંગમાં અડચણ થતું હોય, એવી જગ્યાએ મહાનગરપાલિકાના લોકોએ ગેમ ઝોન બહાર પાડ્યું છે. ત્યારે રાજકોટના મીડિયા જગતે પણ આનો ખૂબ વિરોધ કર્યો હતો, વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે પણ વિરોધ કર્યો હતો. ત્યારે મ્યુનિસિપાલિટી કમિશનરને હું કહેવા માંગુ છું કે તમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જાહેરમાં અને મીડિયાની સમક્ષ એવું કહે છે કે તમે લખીને લઈ લ્યો, અહીંયા એક્સિડન્ટ નહીં થાય.
તો ત્યાં તો એક્સિડન્ટ થવાના 100% ચાન્સ થવાના છે, આજે પણ કહું છું થવાના છે. તો ત્યાં ભ્રષ્ટાચાર તમને મળે છે, મલાઈ મળે છે, એટલે ત્યાં મંજૂરી આપી. અહીંયા રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર કોઈ પણ એક્સિડન્ટ થવાના ચાન્સ નથી, જાવ હું ગેરંટી આપું છું. તો તમે એ શું કરવા એવું બોર્ડ મારો છો? અને રાઈડો ચેક કરવાની ફરજ, એક્સિડન્ટ થાય તો પેલી પ્રથમ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર અને મેયરની રહે, એટલા માટે કે રાઈડો જ્યાં ચાલે છે એ મફત તો ચલાવતા નથી, તમે એમની પાસેથી પૈસા લ્યો છો, તો રાઈડો તમારે ચેક કરવી જોઈએ. જેના વિભાગમાં આવતું એમના વિભાગમાં 15 દિવસે એમનું મોનિટરિંગ થવું જોઈએ. પણ તમારે જવાબદારીમાંથી છટકી જવું છે અને માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વાય વાય કરવી છે અને તમારી દુકાનો ચાલુ રાખવી છે. વિરોધ પક્ષ તરીકે અમે નહીં ચાલવા દે.
વિરોધ પક્ષ શું કરશે રાજદીપસિંહ? વિરોધ પક્ષ આ મામલે
વિરોધ પક્ષ એ અમારો તો પ્રથમ ભૂમિકા એ છે કે અમે આજે જે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને જ્યારે જ્યારે આવા પ્રશ્ન ધ્યાન ઉપર આવે છે ત્યારે અમે આંધળી અને બેરી સરકારને જગાડવાનો પ્રયત્ન કોંગ્રેસ તરીકે અમે હંમેશા કરીએ છીએ, આમાં પણ કરશું. પણ હું આપને એક વાત કહેવા માંગુ છું કે સાથે સાથે ત્યાં ઓછામાં ઓછા 100 લોકો રોજી રોટી કમાય છે, ટકનું લાવીને ટકનું જમે છે. અન્યથા એને બંધ ન કરાવે, એમનો ધંધો તો ત્યાં ચાલુ જ રહેવો છે, પણ તમારું મોનિટરિંગ થવું જોઈએ. અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે લોકો ત્યાં ધંધો કરી રહ્યા છે એમને ત્યાં જ ધંધો કરવા દેવો જોઈએ અને વધારાના લોકો જો એમાં જોડાય તો રાજકોટની જનતાને, રાજકોટના નાના નાના બાળકોને મનોરંજન પૂરું પડે. આવનારા દિવસોની અંદર જે એમને બોર્ડ મૂક્યું છે એની સામે અમે પણ વિરોધ કરશું કોંગ્રેસ તરીકે કે ભાઈ તમે આ બોર્ડ મૂક્યું છે તો એવું તમને શું રાતોરાત સ્વપ્ન આવ્યું કે આપ જ્યોતિષ છો? તો પ્રશ્ન એટલા માટે નથી રહેતો કે આ તો પાપી લોકો છે, બરોબર, પોતાના રોટલા શેકવા માટે ગમે એ વસ્તુ કરે છે. હું આપને એમ કહું છું કે વર્ષોથી ત્યાં આ પ્રશ્ન છે અને તમારી સત્તા 35-40 વર્ષથી કન્ટિન્યુ છે. 5 વર્ષ કોંગ્રેસના બાદ કરો તો 45 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો આજે કેમ તમને બોર્ડ મારવાનું યાદ આવ્યું? તો ટીઆરપી ગેમ ઝોન વખતે કેમ બોર્ડ ન માર્યું? ત્યારે તમારી બુદ્ધિ ક્યાં ગઈ હતી? ત્યારે તમે કુંભકર્ણની નિંદ્રામાં હતા. અહીંયા તો એવી કોઈ એક્સિડન્ટ મોટું થવાની શક્યતા નથી અને માની લ્યો કે એક્સિડન્ટ થાય તો એ મોનિટરિંગ તમારે કરવું જોઈએ. એવી રાઈડો હોય એને તમારે ના પાડવી જોઈએ અને નાની નાની રાઈડો છે, મારા ખ્યાલથી કોઈ મોટું એક્સિડન્ટ થાય એવી કોઈ શક્યતા પણ નથી.
આખો ઇશ્યુ સ્પોર્ટ્સના વિસ્તાર, બાળકો જે ફરવાની જગ્યા છે, બાળકોને બધા વધારે આવતા હોય છે. ત્યાં અમારે થોડા સમય પહેલા ધ્યાન પડ્યું કે ત્યાં જે પેલું નાના નાના ચક્કર જેવું જેને કહેવાય ને, પેલું ટૂંકમાં ચક્કર ને એ બધું, એવા ત્યાં નાનું નાનું રાઇડ્સ એવું ચાલતું હોય છે. એમાં કોઈ મિકેનિકલ હોય તો ઠીક છે એમના, પણ ત્યાં વાયર્સ ને એ બધું રાખીને એની અંદર પ્રવૃત્તિ થતી હતી. એટલે અમે તાત્કાલિક એ બધા દબાણો હટાવવા માટે અને એ પ્રવૃત્તિને ત્યાં રોકવા માટેની અમે કામગીરી હાથ ધરી. હવે આ આખી પ્રોસેસમાં એક મોટો અમારી માટે પ્રશ્ન એ આવતો હતો કે આટલો મોટો વિસ્તાર, બીજું અમે સતત દબાણ હટાવવાની ટીમને ત્યાં નથી સ્ટેન્ડ બાય કરી શકતા, એટલા માટે એક એવો નિર્ણય થયો કે ત્યાં બોર્ડ રાખવામાં આવે. કેમ કે દર વખતે જ્યારે અમારી ટીમ હટાવી દે તો પછી ઘણી વખત એવું થાય કે રાત્રે હોય નહીં તો પણ કોઈ માણસ આવીને ચાલુ કરે તો પ્રોબ્લેમ. એટલા માટે કોઈ એ પ્રકારનું એક બોર્ડ લગાવવામાં આવેલું છે અને કદાચ એના વર્ડિંગ બાબતમાં પણ જરૂર જણાશે તો એને ચેન્જ કરીને યોગ્ય બોર્ડ લાવીશું. પણ બોર્ડનો હેતુ એકમાત્ર એટલો છે કે લોકોને ધ્યાન દોરવામાં આવે કે આ કોઈ પણ ઓથોરાઇઝ અહીંયા કોઈ રહેવાનું નથી અને આ કોઈ અહીંયા કરાવવું ના જોઈએ, કેમ કે કોઈ વાયર કે ખુલ્લું હોય કોઈને થાય તો પ્રોબ્લેમ. આપે આ જ બાબતમાં મહિના પહેલા, આપણે મહિનાથી દોઢ મહિના પહેલા મીડિયા તમામ મિત્રો બેઠા હતા, અમે હટાવી એ જ પ્રશ્ન હતો, આપને યાદ હોય તો. એટલે સક્ષમ ના આવે તો હટાવી ના હોય, અમે હટાવી છે, હટાવતા રહીએ છીએ. પણ પ્રોબ્લેમ કેવો થાય છે, આટલો મોટો વિસ્તાર હોય, હવે કોઈ માણસને મારે કાયમી સ્ટેન્ડ બાય તો દરેક પોઈન્ટ ઉપર તો રાખી શકાતા નથી. ઘણી વખત હટે અને કોઈ પાછળથી મૂકી દે અને ચાલુ કરે અને કોઈ ઘટના બને તો પ્રોબ્લેમ થાય. એટલે અમે સતત એક્શન લેતા રહીએ છીએ, હટાવતા રહીએ છીએ. અને આપને જણાશે કોઈ પણ ઇનસિક્યોર તમામ, હું આપને કહી દઉં કે જે કોઈ ડેન્જરસ પ્રકારનું, ડેન્જરસ ઇન the sense કે આવી રીતે કોઈ વાયર ખુલ્લા, આ તે કોઈ સામાન્ય જે વસ્તુ માટે મંજૂરીની જરૂર નથી, એવું તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે સારું જે કામ થતું હોય થયે રાખે સારી જગ્યાએ, મંજૂરી સાથે, યોગ્ય પરમિશન સાથે.
સર,
પણ જ્યાં આવું કોઈ થોડું અમને ડેન્જરસ લાગે છે તો we take it. કોર્પોરેશનની ટીમ હોય એ વારંવાર ત્યાં જાય, એ વચ્ચે માની લો કે મારી ટીમ દિવસમાં બે વખત જાય છે, બે વખત એટલે 24 કલાકમાં 12-12 કલાકનું છે, એ 12 કલાકનું કોઈ વચ્ચેથી આવ્યું અને માણસ ત્યાં ચકડી ચલાવે અને કોઈને કંઈ થાય તો અમારે નાગરિકોને જાણ કરવી પડે, એને વોર્ન કરવા પડે. ચકેડીવાળા બાબતમાં હું કમેન્ટ નથી કરતો. મારું એમ છે કે કોઈ ગરીબ હોય કે ગમે તે અમીર હોય કે એ નથી પ્રશ્ન. પ્રશ્ન એ છે કે you can not run a dangerous thing in public, that's all, without permission.
Sir, આ બોર્ડની અંદર
એટલે આ બોર્ડનો પ્રશ્ન હશે એ બાબતમાં મેં પણ હમણાં જોયું, અમારા ઓફિસર્સ પાસે પૂછ્યું બોર્ડનું, અને આપનાથી મને પણ ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ શબ્દ છે તો maybe if there is some language કે જે તમને એવું લાગે છે તો એની ઉપર અમે
અમને
નહીં સર, લાગવાની વાત
પુનઃવિચાર પણ કરી લઈશું. પણ શું કરવું પડે હું આપને કહું, ત્રણ વસ્તુ મહત્વની છે. એક તો જાહેર અમારી જમીનમાં આ પ્રકારનું કોઈ દબાણ ના થાય, નંબર એક. નંબર બે કે એવી કોઈ પ્રવૃત્તિ ના થાય જેનાથી લોકોના કાલ સવારે કોઈ એક્સિડન્ટ થઈ શકે. અને નંબર ત્રણ, જ્યારે અમારી ટીમ ના હોય તો અમારે જે તે સમયે કોઈ લોકોને જાગૃત કરવા માટે અમારે કોઈક ને કોઈક આવા બોર્ડ, કેમ કે ત્યાં વારંવાર એ પ્રવૃત્તિ થાય છે.
સાહેબ, આ મહાનગરપાલિકાની સાહેબ જગ્યા છે તો એમાંથી આપણે એ પહોંચ આપીને પૈસા લઈએ છીએ કે ભાડું લઈએ છીએ કે નથી લેતા?
આ અમે જો આવા બોર્ડ અમે ના, એટલે આ તો એ જ તમને કહે છે અમારી દબાણ, એટલે તો આજથી દોઢ મહિના પહેલા આપણે મારી બાઇટ લીધી છે કે આ દબાણ હટાવવામાં આવ્યું, આપ યાદ કરો.
અચ્છા, તો પછી કેવી રીતે એ લોકો કઈ રીતે?
આવા હું વિનંતી કરીશ કે એટલીસ્ટ એવા બોલ્ડ આક્ષેપો તરફ ના જઈએ. ફેક્ટ is કે અમે દરેક જગ્યાએ આવા બોર્ડ નથી લગાવતા. બોર્ડ ક્યાં લગાવવો પડે કે જ્યાં આવી પ્રવૃત્તિ અમારી ટીમ નીકળે અને પછી કોઈ એક, તમે વિચારો કે આજે અમારી ટીમ દબાણ હટાવીને જતી રહે અને કોઈ એક વ્યક્તિ આવી જાય ચકડી લઈને ત્યાં અને એમાં કોઈ બેસે ને કોઈ એક્સિડન્ટ થઈ જાય, તો આ જવાબદારી વાળું કદાચ વાક્ય મને પણ એવું લાગે છે કે એને અમે થોડું રિવાઇઝ કરીએ. પણ ચેતવણીનું તો અમે લખીએ જ લખીએ કે ભાઈ, અહીંયા કોઈ પણ પ્રકારની આવી કોઈ ચકડી, એટલે એ બાબતમાં અમે પણ review કર્યું આપના આ બાબતે.
આ ચેતવણી લખો છે તો જવાબદારીનું
અમે this point is taken, જ્યાં આ બાબતનું આપને લાગતું હોય ચેતવણી બાબત પણ અમારું એક બાબતમાં અમારી દ્રઢ અને અમારો ક્લિયર નિર્ણય છે કે એક, દબાણ ના થવું જોઈએ. નંબર બે, કોઈ પણ રીતે આ નાના બાળકો કોઈ રમતા હોય, કોઈ વાયર ખુલ્લું હોય ને કોઈ બાળક પડે કેવું થાય તો એવરી લાઈફ is important ભાઈ, એટલે ના થવું જોઈએ. અને ત્રીજું, ઘણી વખત આમાં શું છે, અમારી દબાણની ટીમની એક મર્યાદા એ પણ છે કે આખો દિવસ ત્યાં ને ત્યાં સ્ટેશન ના રહી શકે, એમનો એક ઝોન હોય.
ના ના, નથી રહેવાનું સાહેબ, આખો દિવસ નથી રહેવાનું.
એટલે માની લો કે એ જાય છે, કલાક બે કલાક પછી કોઈ આવી જાય, કે પાછું એક વ્યક્તિ નથી જેનું દબાણ તમે તોડો છો ને આવી જાય. There are 30-40 people who do it. કાલે કોઈ એક વ્યક્તિ આવી જાય, એટલા માટે એક ચેતવણીનું બોર્ડ હોવું જોઈએ.
નહીં સાહેબ, હવે last question sir, sir last question કે હવે શું કરશો સર?
ભાષા બાબતે point taken, ભાષા બાબતે આપનો પોઈન્ટ ટેકન અને એ બાબતે હું બોર્ડ બાબતે થોડું મને લાગશે તો અમે પોઈન્ટ ટેકન કે આપને જે જવાબદારી બાબત લાગે છે, નો ઇશ્યુઝ, પણ ચેતવણીનું બોર્ડ તો 100% ત્યાં રાખવું છે.
સર, જે બોર્ડ છે એ શું કરવું? હા, ભલે ચેતવણીનું.
લોકો માટે ચેતવણી રાખવી જ પડશે, લોકોને જાણ કરવી જ પડશે કે આવું કોઈ ડેન્જરસ જેવું રાઈડ જેવું હોય તો પ્લીઝ ના કરો.